ફાગણ સુદ પૂનમ એટલે હોળી. હોળીના તહેવાર પર ગામે ગામ હોલિકા દહન કરવામાં આવે છે. ત્યારે વાત કરીએ ડીસાની, તો ડીસાના ગાંધી ચોક વિસ્તારમાં વર્ષોથી મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. ગાંધી ચોક ખાતે યોજવામાં આવતો હોલિકા દહનનો કાર્યક્રમ સમગ્ર ડીસા શહેરમાં સૌથી મોટો હોય છે અને સ્થાનિક વેપારીઓ દ્વારા કરવામાં આવતા હોલિકા દહનના આ કાર્યક્રમ પ્રસંગે દૂર દૂરથી લોકો આવીને હોળીને પગે લાગતા હોય છે અને ઢૂંઢ કરતા હોય છે. તો બીજી તરફ નવવધુઓ હોલિકાના સાત ફેરા પણ લેતા હોય છે. આ વર્ષે પણ બે હજાર ચોવીસનું હોલિકા દહન ગાંધી ચોક ખાતે ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું.
બધું ના કરતી, ધીમે ધીમે કર, પાણી ની.
દિલીપભાઈ બોલાવે.
જે જે.